નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સીડી ન્યૂઝ ચેનલ ધ્રાંગધ્રા. હું જયસિંહભાઈ પઢિયાર. સીડી ન્યૂઝ ચેનલ એટલે કરપ્શન ડિસ્ટ્રોયર ન્યૂઝ, હંમેશા સત્યની સાથે. ધ્રાંગધ્રા વોર્ડ નંબર ત્રણમાં અત્યારે સામાન્ય ફરફર ચાલુ થઈ ગઈ છે, ત્યારે તરત જ પીજીવીસીએલ દ્વારા પાવર કાપી નાખવામાં આવ્યો છે. તો દર વર્ષે આ પીજીવીસીએલ દ્વારા પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવે છે, તો તેનો મતલબ શું? આ લાખો રૂપિયાના બિલો મૂકી અને રોકડી કરવામાં આવે છે, છતાં પણ પાવર સતત ચાલુ તો રહેતો નથી અને સામાન્ય ફરફર ચાલુ થાય છે ત્યારે પણ પાવર કટ કરી દેવામાં આવે છે. આભાર.